સુરતમાં 45 લાખની સાડી જોબવર્ક માટે લઈ ગયા બાદ તે બારોબાર વેચી ફરાર થઈ ગયેલા કામરેજના મિતેશ ચૌહાણ અને તેની પાસેથી માલ લેનાર વેપારીને ભાવનગરના ગુંદરાણા ગામેથી વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલ એકલા હાથે ઝડપી લાવ્યા હતા. આ કોન્સ્ટેબલ વતન ભાવનગરના બગદાણા કામે રજા પર ગયા હતા, પરંતુ બે વોન્ટેડ આરોપીઓ તેના ગામથી 5 કિલોમીટર દૂર હોવાનો કોલ પોલીસ અધિકારીએ આપતા રજા પડતી મૂકી આરોપીને પકડવા પહોંચી ગયા હતા. સુરત શહેરના સિટીલાઇટ ઇન્દ્રપ્રસ્થ એપાર્ટમેન્ટમાં રહેતા અને વરાછા સોમનાથ ભવનમાં શ્રી બાગેશ્વર ક્રિએશન નામથી સાડીઓનું મોટા પાયે જોબ વર્ક રાકેશ નંદકુમાર ગુપ્તા કરે છે, જેમની પાસેથી કામરેજ શિવવાટિકામાં રહેતા મિતેશ ચૌહાણ અને તેનો ભાઈ રાકેશ ચૌહાણ 45 લાખની 12,499 નંગ સાડી જોબ વર્ક માટે લઈ ગયા હતા. વરાછા લંબે હનુમાન રોડ પર નીલગગન એપાર્ટમેન્ટમાં તેમના ગોડાઉન પર લઈ જવાનું કહી બારોબાર આ સાડીઓ વેચી દઈ રફુચક્કર થઈ ગયા હતા. વરાછા પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર એજી ચૌહાણ અને ટીમે કામરેજથી બે પૈકી એક ભાઈ રાકેશ ચૌહાણને પકડી લીધો હતો. નાનો ભાઈ મિતેશ વતન ભાવનગરના તળાજાના શોભાવડ ગામે ભાગી છૂટ્યો હતો. તેની સાથે સાડીઓ સગેવગે કરનાર રિંગ રોડ વીટીએમ માર્કેટમાં વૈભવ લક્ષ્મીના નામે કાપડની પેઢી ધરાવતા વિક્રમ ઉર્ફે વિક્કી કાંતિલાલ પરમાર પણ હોવાનું જણાવ્યું હતું. આ બંનેનું લોકેશન પણ ભાવનગરના મહુવા તાલુકાના ગુંદરણામાં બતાવતું હતું. બંને આરોપી ભાગી જાય તેમ હતા. તે સંજોગોમાં વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલ અને ભાવનગરના બગદાણાનો વતની વાસુ કાળુ રજા પર વતન ગયા હતા. અધિકારીઓએ તેને ત્યાં વોચ માટે જવા કહ્યું હતું. આ કોન્સ્ટેબલના ગામથી ગુંદરણા 5થી 7 કિલોમીટર જ દૂર હતું, તેથી તે સીધા પહોંચી ગયા હતા. કલાકો સુધી આ બંને પર વોચ રાખ્યા બાદ મોકો મળતા બંનેને એકલા હાથે પકડી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાંથી વિક્રમે પોતાની દુકાનની ઉપર ખુલ્લામાં મૂકેલો માલ તથા ભાઠેના કામરેજ અનુપમ માર્કેટમાં વેપારીઓને વેચેલો તથા પુણાગામ બાપા સીતારામ સોસાયટીમાં જોબ વર્ક માટે આપેલી સાડીઓ સહિત 38.50 લાખની કિંમતની 10,851 નંગ સાડીઓ કબજે કરી હતી. હાલ તો વરાછા પોલીસ દ્વારા આ મામલે ત્રણેય વિરુદ્ધ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને પોલીસ કોન્સ્ટેબલની સરાહના કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.